એમાંથી તારો બાપ કયો મોસો ભળીને બોલ બગા ઓ તારા બાપની તને ક્યાંથી ખબર એક કામ કર તારી માને પૂછી જો એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે બગા એ જવાનસી આને ખાખીની ચાલ હવે તારા પર પૈસા ઉઘરાવવા આઈપીસી પાંચસો સાત ઓબ્લિક બે અને ત્રણસો સત્યાસી

बागेला चलो विक्रम निर्दोष छे इन्हें कहीं थउ न જોઈએ सर। ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के कीड़ों को और वाहे गुरु सलामत रखे सदा धड़कते दिलों को મોટા ભાઈ તમે માનો છો એવું કંઈ જ નથી સાવ મામૂલી વાતમાં તમે તો વાત મામૂલી હોત જો શહેરનો આવડો મોટો ડોન જાતે જ કોલેજમાં બારો હારી કરવા ના આવત મોટે શહેરોમાં તો આવું છાશવારે થતું જ હોય કંચન ભાભી તમે જ સમજાવો ને ભાઈને છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવું હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ પણ મારું ભણતર તો ભૂલ જ થતો ભણતરને આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભળવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તું બાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે

પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને